ટ્રેનમા મોબાઈલ ફોનની ચોરી કરતી ગેંગને ભરૂચ પોલીસે અને આરપીએફે પકડી પાડી પોણા ત્રણ લાખના સત્તર મોબાઈલ કબજે કર્યા. ભરૂચમાં ટ્રેનમાં ચોરીની ઘટનાઓ વધતા રેલવે પોલીસ અને આરપીએફ સાથે સંયુક્ત ટીમ બનાવી નબીપુર પાલેજથી ત્રણ રીઢા ચોરને પકડી પાડ્યા હતા. ત્રણેયની પૂછતાછમાં તેઓએ ટ્રેનમાંથી સત્તર મોબાઈલ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે તેમની પાસેથી રૂપિયા બે પોઈન્ટ એકોતેર લાખના સત્તર મોબાઈલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના વિસ્તારમાં રેલવે ટ્રેન તેમજ પ્લેટફોર્મ પર મોબાઈલ ચોરીના વધતા બનાવોને ધ્યાનમાં રાખી રેલવે પોલીસ અને આરપીએફ પોલીસ સાથે વડોદરા પોલીસની ટીમ ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. જેમાં રેલવે ભરૂચ પોલીસ મથકના પીએસઆઈ જેબી મીઠાપરા અને આરપીએફ ભરૂચના સ્ટાફ સાથે અલગ અલગ ટીમો બનાવી નબીપુર પાલેજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમીના આધારે મૃત્યુંજય સુનિલ રામ, નગીના ચૌધરી, રોહિત પ્રદીપભાઈ પાસવાન અને જગદીશ ભૂરાભાઈ સોની નબીપુર નહેર પાસેથી પકડી પડાયા હતા. આ ત્રણેયને પોલીસ મથક લાવી કડક પૂછતાછ કરતા તેઓએ સત્તર જેટલા મોબાઈલની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેમની પાસેથી અલગ અલગ કંપનીના કુલ સત્તર નંગ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ બાબતે વધુ પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે આ મોબાઈલ તેઓએ યુપીના તેમના મિત્ર નિયમસિંગ સાથે અલગ અલગ ટ્રેનો અને પ્લેટફોર્મ પરથી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી નિયમસિંગને વોન્ટેડ જાહેર કર્યો છે. Report by Ketan Mehta, Bharuch.